જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે ડુંગળીના બજાર ભાવ વિશે જાણીશું અને સૌરાષ્ટ્રના મુખ્યત્વે ગણાતા માર્કેટ યાર્ડમાં કેટલી ડુંગળીના કટાની આવક થઈ રહી છે લાલ અને સફેદ ડુંગળીની, તે વિશે વિસ્તારથી માહિતી મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારો વિડીયો ગમે તો એક લાઈક દબાવી દેજો, એટલે અમને મોટિવેશન મળતું રહે.
હજુ તો ગરમીની સિઝન શરૂ થવા જઈ રહી છે, એવામાં ડુંગળી બજાર થોડી નરમાઈ અને થોડી તેજી વચ્ચે ઝઝૂમી રહી છે. આગામી દિવસોમાં પણ ડુંગળીની બજાર થોડી એવી નરમાઈનો ટોન જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના મુખ્યત્વે ગણાતા માર્કેટ યાર્ડમાં કેટલા ડુંગળીના કટાની આવક થઈ રહી છે તે જાણી લઈએ. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીની બાર હજાર ચારસો ને બ્યાસી કટાની આવક થઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની સોળ હજાર ચારસો અને વીસ કટાની આવક થઈ હતી. ત્યારબાદ મહુવા માર્કેટ યાર્ડની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની સિત્તેર હજાર કટાની આવક થઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની એક લાખ પચીસ હજાર એકસો ને પાંચ કટાની આવક નોંધાઈ હતી. લાલ ડુંગળી કરતાં મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીની દિવસે ને દિવસે આવકો વધી રહી છે, જેના કારણે ડુંગળીના ભાવમાં કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. ખેડૂત ભાઈઓ, તમે જો ડુંગળીનું વેચાણ કરવા માંગતા હોય અથવા તો તમે વેચાણ કર્યું હોય તો કયા ભાવથી વેચાણ કર્યું છે અથવા તો કયા ભાવથી વેચાણ કરવા માંગો છો એ આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણી લઈએ આજ રોજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો ત્રીસથી ત્રણસો પચાસ રૂપિયા, પાલીતાણા બસો વીસથી ત્રણસો દસ રૂપિયા, ભાવનગર એકસો ચાલીસથી ચારસો ને નવ રૂપિયા, ધોરાજી છપ્પનથી બસો ને એકતાલીસ રૂપિયા, ગોંડલ એકોતેરથી ત્રણસો ને એકાસી રૂપિયા, મહુવા એકસો બત્રીસથી ત્રણસો ને ત્રેપન રૂપિયા, અમદાવાદ બસોથી ચારસો ચાલીસ રૂપિયા, મોડાસા એકસો એકત્રીસથી ચારસો ને ચાલીસ રૂપિયા, વડોદરા એકસો સાઠથી ચારસો ચાલીસ રૂપિયા, માણસા બસોથી ચારસો રૂપિયા, જેતપુર પચાસથી ત્રણસો ને છોતેર રૂપિયા, જામનગર એંસીથી ત્રણસો ને પંચ્યાસી રૂપિયા, પોરબંદર બસોથી ચારસો રૂપિયા, વિસાવદર એંસીથી એકસો પચાસ રૂપિયા, સુરત એકસો વીસથી ચારસો એંસી રૂપિયા, મોરબી બસોથી ચારસો રૂપિયા, મહેસાણા એકસોથી ચારસો ચાલીસ રૂપિયા, કપડવંજ બસોથી ત્રણસો પચાસ રૂપિયા, દાહોદ એકસો વીસથી ચારસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર બસો ને સોળથી બસો એકોતેર રૂપિયા, મહુવા બસો અગિયારથી બસો સિત્તોતેર રૂપિયા, ગોંડલ એકસો નેવુંથી બસો ને અડતાલીસ રૂપિયા, મોડાસા બસો ત્રીસથી બસો ને ઓગણપચાસ રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન જય કિસાન.